સુરત ભાજપના નવા માળખા માટેની કવાયત શરૂ. પ્રદેશ ભાજપના બે નિરીક્ષકો શબ્દશરણ બ્રહ્મભટ્ટ અને સુધીર લાલપુરવાળા સેન્સ માટે સુરત પહોંચ્યા, જેમાં સુરત શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલ, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ, સાંસદ, ધારાસભ્યો અને મેયર ઉપસ્થિત રહ્યા. બેઠકમાં સુરત શહેર ભાજપના પ્રમુખ સિવાય બાકીના 20 હોદ્દેદારોની પસંદગી માટે મંથન કરવામાં આવ્યું. નિરીક્ષકોએ ભાજપ કાર્યાલય પર 24 જેટલા અપેક્ષિત સભ્યોની સેન્સ લીધી. સેન્સ બાદ સુરત શહેર ભાજપના 3 મહામંત્રી, ઉપપ્રમુખ, ખજાનચી મંત્રી, સહમંત્રી સહિત 20 જેટલા હોદ્દેદારોની નવી ટીમની રચના કરાશે. રાજકોટ શહેર ભાજપના નવા સંગઠનના માળખાને લઈ લેવાઈ સેન્સ. ભરતસિંહ પરમાર અને બીજલબેન પટેલ નિરીક્ષક તરીકે રાજકોટ પહોંચ્યા, જેમાં શહેર ભાજપ પ્રમુખ માધવ દવે, સાંસદ રામભાઈ મોકરિયા, ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરા, પૂર્વ મંત્રી અને વરિષ્ઠ નેતા ગોવિંદભાઈ પટેલ, મહામંત્રી અશ્વિનભાઈ, ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા. સેન્સ પ્રક્રિયામાં શહેરના અગ્રણીઓએ પોતપોતાના જૂથનું લોબિંગ કર્યું. નવા સંગઠનના માળખામાં મહિલાઓને પ્રાધાન્ય અપાય તેવી શક્યતા છે. નવા સંગઠનમાં કુલ 7 મહિલાઓને સ્થાન મળે તેવી શક્યતા છે. તો પૂર્વ મંત્રી ગોવિંદભાઈ પટેલે મીડિયા સમક્ષ રાજકોટ ભાજપમાં કોઈ જૂથવાદ ન હોવાનો પણ દાવો કર્યો.